સમગ્ર મંગળવારના એક વાગ્ય પ્રતિક્રિયા આપવામાં આવી હતી દીકરો છે અગિયાર વર્ષનો એ ફૈઝાને હાલી મસ્જિદ છે રોઝા સરખેજ ખાતે ત્યાં કુરાને શરીર પડવા માટે જતો હતો તો ત્યાં કુરાને શરીર પડી પડી પડવાની કામગીરી કર્યા પછી એના જે ભણાવનાર હતા નૂર હસન મહમ્મદ ઇબ્રાહીમ હઝરત એ એને પછી રોકી દેતા અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા હતા એ એની તબિયત બગડતા એના માતા પિતા એને પૂછતા એણે આ સમગ્ર હકીકત જણાવી કે છેલ્લા દોઢેક વર્ષથી જે બાળક સાથે વીસ થી પચીસ વખત સૃષ્ટિ કાર્ય કરેલું છે અને તે અનુસંધાનમાં સરખેજ પોલીસ નો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કામે આરોપી સરખેજ પોલીસે ધરપકડ કરેલી છે તપાસ હાલમાં ચાલુ છે એ અત્યારે તપાસ ચાલુ છે અને સરખેજ પોલીસ દ્વારા આરોપીની રિમાન્ડ એટલા માટે લેવાની છે કે એને આના સિવાય બીજા કોઈ બાળકો સાથે પણ આવું કોઈ કૃત્ય નથી કર્યું ને એ જાણવા માટે એ સિવાય પૂછપરછ ચાલુ છે જે હશે ત્યાં σε μόνον αν δεικνύουν και η κοιτάσμοις τι τέτοια μαζί, ου βάρος σαν τιγράς σαν είχε να είναι από κουρτιαγκρίλα που βάρκη βίζα με અમે એવું છે જે મોલાના છે બેઝિકલી ઉત્તર પ્રદેશ મુરાદાબાદના છે અઢી વર્ષથી તબિયત બગડી એટલે ઘરવાળા એને પૂછપરછ કરી ખરેખર ત્યાં બીજું કઈ નથી તબિયત બગડીતો એટલે પછી એ આખી હકીકત જણાવ્યું કે જે હું ભણવા જાઉં છું ત્યાં મારા જે સર છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહીમ એ મારી સાથે વખતે આવું કાર્ય કરે છે અને એ ધ્યાન ઉપર આવતા એનું સંતાને ફરિયાદ થઈ છે હા એ આવું કૃત્ય કર્યા પછી કહેતા કે જો તું કહીશ તો હું તને તારા ઘરે ફરિયાદ કરીશ તારી ભણવામાં નથી બરાબર એ રીતે એવું ધમકી આપતા હતા જેથી બાળકે અગિયાર વર્ષ નાનો બાળક છે એટલે બે છે કે ગભરાઈ ગયેલું તેના કારણે સરેન્ડર થયેલો હતો ધરપકડ થયા પછી પોલીસ એના જે સાયન્ટિક પુરાવા લેવડાવવાના છે એ પણ કરશે એ સાથે સાથે એ ત્યાં વધુ બાળકો આવે છે ભણવા માટે તો એની પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આ સિવાય બીજા કોઈ સાથે કૃત્ય કર્યું છે કે કેમ અને એ સિવાય એની કોઈ બીજા કોઈ બનાવી હિસ્ટ્રી કે જે રેકોર્ડ આવેલ ના હોય તે બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે